જિલ્લામાં શુક્રવારની વહેલી સવારથી વરસાદી વાતાવરણ જામ્યું હતું. જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ત્યારે આજે શનિવારે પણ જિલ્લામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે ઓલપાડ તાલુકામાં આજે વહેલી સવારથી જ મેઘમહેર થતા સવારે છ થી દસ વાગ્યા સુધીમાં અઠ્ઠાવન એમએમ એટલે કે બે ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે.
દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી મુજબ હજુ બે ત્રણ દિવસ સુધી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે સુરત જિલ્લામાં વરસાદી વાતાવરણ જામ્યું હતું. ગત દિવસોમાં વરસાદના વિરામથી વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા લોકો અકળાયા હતા અને ગરમી અને ઉકળાટને કારણે લોકો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે શુક્રવારથી સુરત જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. વીજળીના ચમકારા સાથે સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો. ત્યારે ઓલપાડ તાલુકામાં બીજા દિવસે મેઘમહેર યથાવત હોય તેમ વહેલી સવારથી જ વરસાદ વરસ્યો હતો, જેને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી રહી છે. સુરત જિલ્લામાં વરસી રહેલા વરસાદને લઈ ચોમાસું ડાંગર, શેરડી સહિતના પાકોને ફાયદો થશે એવી આશા ખેડૂતો રાખી રહ્યા છે. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ પણ સુરત જિલ્લામાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી રહી છે, જેને લઈને ફરી એકવાર પૂરની સ્થિતિ નિર્માણ પામે એવી શક્યતા દેખાઈ રહી છે અને વહીવટી તંત્રની સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા સતત મોનિટરિંગ શરૂ કરવામાં આવ્યું છે. સાથે જ સ્થિતિ વિકટ બને તો તમામ સ્થિતિને પહોંચી વળવા માટે તંત્રને સાબદું રહેવા સૂચના પણ આપી દેવામાં આવે છે અને એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમોને પણ સ્ટેન્ડ બાય રહેવા સૂચના આપવામાં આવી છે.